ચાર માણસો ઉભા કર્યા. રાજના માણસોને કીધું, મારો હુકમ છે, મારે બાયલનું મસ્તક હવારે જોઈએ, બાયલનું મસ્તક હવારે મારે જોઈએ. તો રાણીએ ઉભા કર્યા હતા. માણસો કીધું કોઈ વાંધો નહીં, અમે રાણીમાં તમને આપશું મસ્તક, બસ. અને બાયલને બોલાવ્યા ભાનુમતી, બાયલ સવારે તમે જજો, જાજો અને આપણા બગીચે જાજો અને મને ફૂલનો થાળ ભરીને એક આપજો, મારે સવારે પૂજન કરવાનું છે, એટલે વહેલા જાજો તમે. બાયલે કીધું કોઈ વાંધો નહીં ભાભીમાં, હું જઈશ, આપને ફૂલ લઈ આવી દઈશ. બરાબર બ્રહ્મ મુહૂર્ત થયો, આવો સમય થતો આવતો હતો અને બાયલ આવ્યા ભાનુમતી પાસે. ભાભી મને ટકોર કરી કે ભાભીમાં મને થાળ આપો, હાલો હું તમને ફૂલ લઈ આવી દઉં. અને ફૂલનો થાળ લઈને પોતે હાલતા થયા, ખાલી થાળ લઈને હાલતા થયા. બરાબર ચારનો ગજર ભાંગેલો અને માતમાં કોક ચોરામાં ઉતરેલા અને એને બરાબર સ્નાન ધ્યાન કરીને હાલો ભગવાનના ચાર નામ લઈ બાપુ રામસાગર હજાવ્યો અને 5 કળાનો મેળ કર્યો. બાપુને કઈ ઉપાધિ ન હોય, ખાવા પીવાની રક્ષા રાખે અમારો રામ. બાપુ હુતા હોડ તાણીને ચિંતા કરે આખું ગામ. બાપુ ખાસ નાખીને હુતા કૃપાલસિંહ બાપુ તો ત્યાંથી દીકરીઓ નીકળી 4-5. એને વિચારે અરે રામ રામ, બાપુને શું થતું છે? બાપુ પડ્યા પડ્યા સાંભળે બધું કે આ છોકરીઓ મારો વિચાર કરે છે કે મારો શું થતું છે. પાણી ભરીને પાસે નીકળી, ઉભા દીકરી, ઉભે ઉભા બેટા ઉભા, હમણાં તમે જાતા તે શું વાતો કરતી દીકરીઓ? બાપુ તમારી ચિંતા અમે કરતી હતી કે તમારું શું થતું છે, હું તમે ઓઢો, હું ખાવ, તમને કોણ ખાવા દે? તો બાપુ આળ હમળીને ઉભા થઈને બેટા સાંભળો, ખાવા પીવાની વાત છે ને તો એ તો રક્ષા મારો રામ કરતો હોય કે કયું તો એ તમારે ચિંતા નહીં કરવાની, અમારો રામ રક્ષા કરે. અને બાબા હું તો હોડ તાણીને ચિંતા કરે આખું ગામ. બાબા ભૂખ લાગે એટલે પોગી જાય. સંતને કોઈ ગમે ગમે ઘરે અલગ જગાવે, કોઈ ના પાડે. આપણા મલકમાં કોઈ ના જ ન પાડે. ગાઈડના રાજી થાય બાપુ આવ્યા, લ્યો પધારો પધારો. આપણો મલક તો ઈ છે. એમ બાપુ બરાબર રામસગરનો મેળ કરી રામગરી ઉપાડી, કોડો કમાણો મારા કંજી સીતાજીને સીધ હરી લાવ્યો. અને બાયલને શબ્દો યાદ આવી ગયા ગુરુ મહારાજના કે બાયલ ક્યાંય ચાર ભજનો થતા હોય ને તો ચાર ભજન સાંભળીને આગળ વધજો, બાકી જાતા નહીં હો. જો વહી ગયા હો તો ત્યાં પૂરું હતું.
ગુરુનું વચન જો આમ કામ આવે. સતી લીરલે વચન આપ્યું, ચાર ભજન સાંભળીને આગળ જાયજો બાયલ. તો થાળ મૂકીને ગુરુના વચન આધારે બેહી ગયા પોતે કે થોડાક ફૂલ મોડા ભાભી મને લઈ આવી દેશે. હવે ઈ જ ભાનુમતીનો ભાઈ એટલે માયલ, માયલ ને બાયલ બે પાછા મિત્રો. એ વતનમાં ગેલો, ત્યાંથી વેલો ભાગેલો, અહીંયા બરાબર ચોકમાં જ્યાં બાયલ ભજન સાંભળે છે ત્યાં ઘોડલું ઊભું રાખ્યું. બાયલને જોયું, લે ભાઈ તું અહીંયા? અરે ભાઈ તું સારું છું, લે આવી ગયો, મારે કામ હતું, ભાભીને ફૂલ જોઈ છે, તું ફૂલ લઈ આવી દે, હું મહાત્માના ચાર ભજન સાંભળી લઉં. મારો તો બાયલ ને મનુભાઈ હગા ભાઈ મરી ગયો. ભાનુમતીનો ભાઈ બાયલ હતો, બાયલનું મસ્તક કપાઈ ગયું. ભાનુમતીના આંસળો ઢાંકી ત્યાં મોકલું મેલે, ઉઘાડીને ત્યાં જોયું તો હગો ભાઈ કપાટ. અને રાજમાં ખબર પડી, કુંભાજીને ખબર પડી હો. આખું નગર ભેગું થઈ ગયું. કુંભાજી આવી ગયા ને અહીંયા 6 મહિનાની અવધિ પૂરી થઈ અને સતી લીલળ આમથી આવ્યા, ધીમા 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 આવી, આખું નગર ભેગું થયું. કુંભાજી પોતે ઉદાસ ઉભા છે માથે. સતી લીલળ કીધું, શું થયું રાજન? કે જોવું ને આ સતી આવી ઘટના ઘટી ગયા, કે હવે તમે આમ વહી જાઓ. કુંભાજીને સાઈડમાં કર્યા અને સતી લીલલે એક તારો લીધો હાથમાં, ચાર ભજન કર્યા. મળદું બેઠું છું, મળદું મસ્તક કાપી નાખ્યું હતું, એને હાંધો કર્યો અને આ જળજડી કોઈથી ઉખડે નહીં. યા મારા ગુરુએ જળજડી, આ જડ માથું કપાઈ જાય પછી જળ જડી દે, કઈ ખ્યાલ ન આવે, એને જડ કીધી. મારા ગુરુએ જડ જડી જડી અપરંપાર, ઉખેડી ઉખડે નહીં, ભલે લાખો મથે લોહાર, તમને હાંધો ન મળે ક્યાંય. મસ્તક ભેગું થયું, ચાર ભજન થયા અને જે કુંભાજી રાણી બનાવીને લઈ આવ્યા હતા એ કુંભાજી આમ હાથ જોડીને હામા ઉભા રહ્યા. રાજનને કીધું, માં લીલને કીધું, સતી આ બોધ ને આ ધર્મ મને બતાવો, હવે મારે આમાં આવવું છે. અને પછી આપણા ધર્મમાં કુંભાજી આવ્યા છે. 72 વર્ષે, 72 73 વર્ષ હતા. આમાં જ્યાંથી જાગો ત્યાંથી ભાગો, ધર્મ બાજુ, બીજી બાજુ નહીં, અડધડ નો ભાગતા, નકર ઠેહું લાગશે આમાં. ધર્મ બાજુ ભાગો, જાગો ભાગો, કઈ બાજુ? ધર્મ બાજુ. અને કુંભાજીએ જગતને જાણ કરી કે મારો પ્રાણ માંગે ને તોય દેવા ત્યાર, મારો અત્યારે હવે કોઈ પ્રાણ માંગે તો દઈ દઉં. અને વાયકા ફેલાણી દુનિયામાં આવો. દ્વારકાધીશ મારો નાથ હોય તે કાળિયો ઠાકર હો, ચારણદેવ બિના ચારણદેવ.
અને આવ્યા મેવાડ ગઢમાં. જેમ જલા બાપાએ મા વીરબાઈની હથો દાન કર્યું ને, એમ અહીંયા પણ એ જ ઘટના ઘટી વાલા. સારણદેવ આવીને માગ્યા, હું માગ્યા ખબર? એ કુંભા, તાર તો અનેક પત્ની છે, એમાંથી એક મને દે, મારે લાકડીનો ટેકો બની જાય, મારું ગઢપણ છે. આવું કીધું અને કુંભાજી વિચારમાં પડ્યા. ધીમા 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 સત્ય લીલના ગાદીપતિ આવ્યા છે. પ્રેમથી એને પૂજ્ય ગાદીપતિનું સ્વાગત કરે જગાપીર, અને એમનો પરિવાર બધો આવી જાય. જગાપીરનો જે પરિવાર છે ગાદીપતિનું સન્માન કરી લ્યો. તમે 5 મિનિટ ધૂન બોલાવી દો અને તમે સન્માન વિધિ કરી લ્યો બધી ગાદીપતિની, કોટવાળોની, અને જે જોડલા બેઠા હોય ભેગા એમનું પણ સન્માન કરો પ્રેમથી. અરે ઘટે નો ઘટે, માગો તમે માણસો દ્વાર માગો. છેલ્લે ધૂન કરીને આપણા ગાદીપતિ જે આજે બારપોરા જમા જાગરણના ગાદીપતિ હતા, એમને પ્રેમથી તાલીથી વધાવવાલા 36 કલાકથી બેઠા હતા બાપુ પૂજ્ય. અને પ્રેમથી જગા પટેલનો જેટલો પરિવાર છે બધા પગે લાગજો બાપુને, અને છેલ્લે આશીર્વાદ લઈ લેજો બાપુને. આપણા બે કોટવાળ છે, પ્રેમથી તાલીથી વધાવો પ્રેમથી એમને, અને જેટલા ગતમંડળ ભેગું બેઠું હતું એમને પણ વધાવો વાલા. બધાય અમારા લાંબા મંદિરથી બધું આખું ગતમંડળ આવ્યું છે, આજુબાજુનું પણ ગતમંડળ હતું અને ખૂબ જમા જાગરણ થયું છે. અને આજે જગાપીરની ભાવના બધી પૂરી થઈ છે. એટલે છેલ્લે ધૂન કરી અને ગાદીપતિ આપણા બાપુને વધાવી એમનું સન્માન કરી જગાપીરને કઈ પોતે એમનો પરિવાર બધો આવે અને સન્માન કરે ગાદીપતિનું. પધારો બાપુ, પધારો. બોલે રામદેવજી મહારાજ કી. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ હે વાસુદેવા. આવો કોટવાળ સાહેબ આવો. શ્રી કૃષ્ણ ગોવિંદ, શ્રી કૃષ્ણ ગોવિંદ, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ હે વાસુદેવ. બીજા કોટવાર રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે રાધે કૃષ્ણ કૃષ્ણ રાધે રાધે કૃષ્ણ રાધે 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 કૃષ્ણ કૃષ્ણ રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ શ્રી કૃષ્ણ ગોવિંદ કૃષ્ણ ગોવિંદ હરે મોરારી, હે નાથ નારાયણ હે વાસુદેવ. રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે રાધે કૃષ્ણ કૃષ્ણ રાધે રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે રાધે કૃષ્ણ કૃષ્ણ રાધે. હરે રામ પીર રામ હરે રામ હરે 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 કૃષ્ણ બોલો કૃષ્ણ હરે કૃષ્ણ હરે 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 રામ પીર રામ ધણી રામ હરે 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 કૃષ્ણ બોલો કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ પીર રામ ધણી રામ હરે હરે પીર રામ ધણી રામ પીર રામ હરે હરે. નમઃ શિવાય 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 નમઃ. મેલ બાજુ હાલ્યા અને ઈ સમયની આ વાણી છે. ઉત્તર દિશાથી એક ચાંદ રે આ દીદી આયો આયો કુમાજી તમારા મોલે એ હા એવો ભલો ભલો મેવાડ ગઢનો રાજા રાણો કુંભ કુંભો રાણ રાજા રાણો રૂપુરે મગો તો તારણ હોનું તમને આપું રે. આ દીદી રૂપુરે મગો તો રે તારણ હોનું તમને આપું રે. આદી આપુ આપુ આજ ગરાથને એ ભંડાર એ હા ભલો ભલો મેવાડ ગઢનો રાજા રાણો કુંભ એ રામ રાજા રાણો કુંભારે સરીખા રે હરિજન અમને હે તેરે મળો હે તેરે મળો.
હોનું ને રે રૂપું કુંભાજી અતિ ઘણે રો રે. આ એ હોનું ને રે રૂપું કુંભાયતી રે ઘણે રો રે. આ હું તો માગું માગું હાજી કુભાજી તમારી રાણી. એ હા એ હા, એવો ભલો ભલો મેવાડ ગઢનો રાજા રામનો કુંભ કુંભોરા, રાજા રામનો એવા કુંભા સરીખા હરિજન અમને હે તે મળો, હે તે મળો. ના સત ભાખું એ મારા ગુરુજી રે લાગે રે. આ એ જીજી એ તારા આમાં સુના સુના મેલ એ હા એ રામ, એવો ભલો ભલો મારવાડ ગઢનો રાજા રાણો કુંભો કુંભો રામ રાજા રાણો. સાંજ પડીને સતીએ દીવડિયા પ્રગટાયા રે. હા એ જીજી જીજી ભક્તિ કે ભાવની ભૂખી જુગ જુગતી વાત જાતી. આલા ભક્તિ કે ભાવની ભૂખી જુગ જુગતી વાત જાતી. જોતા જોતા કોઈ ચડિયા એ આલા મહારે, એ આલા મહારે, મહારે સાગરના મોતી મોતી. જોતા જોતા જડિયા કોઈ મહાસાગરના મોતી. હાંજ પડીને સતી દીવડા પ્રગટાવ્યા. અહીંયા દરબારી ગઢ બધો ભરાણો છે, બધા બેઠા છે ને એમાં ચારણ દેવ આવ્યા. એટલે કુંભાજીને કીધું, કુંભાજી આદર ભાવ આપ્યા, પધારો પધારો દેવ. બેહાડ્યા. હુકમ કરો કાંઈ? કે હુકમમાં કુંભા એવું છે, તારે તો અનેક રાણીઓ છે, મારું ગઢપણ આવ્યું છે અને મને લાકડીનો ટેકો બને મેં એકાદી રાણી દે. પોતે જાહેર કર્યું તું જે માગે એ દઉં. જગતને એવું જાહેર કર્યું તું પોતાએ, મારો પ્રાણ માગે ને તોય દઉં. ભગવાન કસોટી કરવા આવ્યા અને કુંભાજી વિચારે પડ્યા, ઓહો કોને દઉં, મારે મન તો બધી હરખી છે, હું કોને દઉં? ચારણદેવને કીધું આજની રાત રોકાવ, હું તમને સવારે આનો જવાબ આપીશ. ચારણદેવને આસન આપ્યું અને પોતે મેલ બધા ફરવા માંડ્યા. કૃપાલસિંહ બાપુ મેલ ફરવા માંડ્યા, કોને દઉં, કોને દઉં, કોને દઉં, કોને દઉં. એમાં હવાર પડી ગઈ અને હવાર પડી અને સતે લીલ બાજુ ગયા અને માતાજી બરાબર પૂજન કરી અને અટારી માતા ઉભેલા.
ઓલું ચાલુ છે કે બંધ છે? ચાલુ કરો. ગરમી થાય આમાં, અમને તો વાંધો નહીં, બધા ગરમી ન થવી. ચાલુ તો કરો, ચાલુ કરો. અને ભાડા દીધા છે, ભાડા વસૂલ કરો. અમુક હંગરીને મૂકી દે, ભાડે લઈ આવે તો હંગરીને મૂકી દે. બોલો, હવે ભાઈને ભાડે લઈ આવે તો એનો ઉપયોગ કરો. હા, એમ રમરમાટી બોલાવો. આને પણ ચાલુ કરો, બે ચાલુ કરો. આ વરસાદની ગરમી છે અને ભગવાન આપણને કવચ ઢાંકી દીધું આપણી માથે. ધીંગાણું થાય તો આ બાજુ કોઈ આવે જ નહીં. એમ માથે વાદળ આવી ગયા ને, એ બાપુ મારા નાથની કૃપા છે, મા ભગવતીની કૃપા છે. નકર ઓલા ક્યાં નાખે આમાં કઈ બહુ નક્કી ન હોય. પછી આપણે નાખીએ છે એ નાખે, પણ આડું કવચ આવી ગયું. જોયું તમે? વાદળાનું કવચ આપી દીધું. મારા ગુજરાતને તો કાંઈ ન થવું જોઈએ એમ. કાંકરી નો હલવી જોઈએ ગુજરાતની, અને હલશે નહીં. કેમ કે ગુજરાતમાં જ આ બધા વહે છે. 5 7 9 12 કરોડ 33, એ તો ગુજરાતમાં જ વહે છે. કોઈ ભક્તો, કોઈ સંતો, કોઈ જતી, કોઈ સતી, કોઈ દાતા, કોઈ વીરવાર, માથા દઈ દે એવા પીડ્યા. પણ એવું કામ પડે તમે આવજો ને, એવાય પીડ્યા, માથા દઈ ગયા. આ માં ધરા છે, આ માં છે, એ વાંદળી ન હોય, એના બધાય ભક્તો હોય જ. પણ એને બહુ જાહેર થવાની જરૂર નથી. એને બોર્ડ નો મારે હું આ છું એમ. અને જેટલે એ બોર્ડ માર્યા છે એ પાછું અલગ હોય, પાછું ત્યાં કાંઈક બીજું હોય. આના હોનાને બહુ હોનાની કસોટી હોય એ બરાબર છે. હોના જેવા થાય કસોટી થાય, પણ એ કસોટી મજા આવે. કસોટી કરનાર કોણ હોય ખબર? એ હોનીના હાથમાં હોય ને, એ હોનીને ખબર હોય, પણ એ એને માનતા ઓછા હોય ને, કઈ શાલિગ્રામ હોય. જો માની જાય ને હોની તો કામ થઈ જાય ભાઈ. પણ એ માને નહીં, એના હાથમાં જ હોય શાલિગ્રામ, એ હોનાની કસોટી કરે. એટલે હોનો વિચાર કરતો મારો ભગવાન મારી કસોટી કરે, ભગવાન. એમ હોના જો આપણે બનીને તો જગત છે જનાર્દન છે, એ ભગવાન છે. કદાચ કસોટી કરે તો ડરવું નહીં વાલા. અને જેમ કસોટી થાય ને મજા આવે, ખબર પડે માણસને કેટલા વલું છે આ, તો જ ખબર પડે ને. ઘારોટી મારે તો જ ખબર પડે કેટલા વલું છે એમ. એમ વિચારમાં વિચારમાં હવાર પડી ગઈ અને સત્ય લીલેના મેલ બાજુ ગયા અને કુંભાજીને માતાજીએ જોયા હતા તો રાજન પોતે હામાં ઉતર્યા. માતાજી, અરે રાજન, કઈ ચિંતામાં છો? ઉદાસ લાગો છો તમે, આપ શું ચિંતામાં છો? હાલો મેલે હાલો, ઉપર હાલો. ઉપર બેહાડ્યા, એ પાણી પાયું. રાજન કઈ ઉપાધિમાં છો? હા સતી, થોડીક ચિંતા હશે. શું ચિંતા હશે રાજન? એક ચારણ દેવ આવ્યા છે ને આ માંગણી કરી છે, હવે માંગણીમાં મારે વિચાર થાય કોને દઉં, કોની માંગણી કરી? અરે મારી રાણીની માંગણી કરી છે. તો માં ભગવતી તે ઓળખી ગયા.
કે આ માંગણી બીજા કોઈ ન કરે, બીજાની તાકાત બારી વાત છે. આ તો મારો નાથ પરિબ્રહ્મ પરમાત્મા જ આવી ગયો લાગે. આ તમે જાહેર કર્યું ને એનું પરિણામ છે કે કુંભાના પ્રાણ માંગે તો દઉં, એનું પરિણામ છે. પણ તમે કામ કરો રાજન, કઈ ચિંતા કરો માં, જાવ ચારણદેવને કહી દો આજ હાંજ પડે મેલમાં દીવડા પ્રગટે ને જ્યાં કુંભો ન હોય એ રાણી લઈ જાય. ભક્તિની શક્તિ જો મનુભાઈ, ભક્તિની શક્તિ છે. જ્યાં મેલમાં કુંભાજીની હાજરી ન હોય રાણી લઈ જાય જો. અને રાજન પોતે કુંભાજી કીધું, સતી હું કયો? હા જાઓ કહી દો, આજ રાત પડે દીવડા પ્રગટે બધા મેલમાં અને જ્યાં તમારી હાજરી ન હોય ને એ રાણી લઈ જાય. મોજમાં આવી ગયા. આવીને ચારણદેવને કીધું, રાજન કે દેવ આજની રાત પડવા દ્યો, સાંજે મારા મહેલમાં દીવડા પ્રગટે ને જ્યાં મારી હાજરી ન હોય એ રાણી તમારી. બસ ભગવાન હતા, વિચાર કરવા માંડ્યા, ઓહો અહીંયા કસોટી એમ આકરી પડે એમ છે, કેમ સામે ભગવતી હતી, સતી લીલા હતા ને ભગવતી, માં ભગવતી હતા. અને